ઓગડ તાલુકાના થરામા કોંગ્રેસની જન આક્રોશ રેલી અને સભા યોજાઈ. બનાસકાંઠાના નવરચિત ઓગડ તાલુકાના મુખ્ય મથક થરા ખાતે કોંગ્રેસ દ્વારા આયોજિત જન આક્રોશનું આયોજન કરાયું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. થરા ખાતે રત્નાકર શોપિંગ સેન્ટર ખાતેથી રવિવારે સવારે ગુજરાત કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિક, ઉત્તર ગુજરાત કોંગ્રેસ પ્રભારી સુભાષિની યાદવ, પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા, પૂર્વ પ્રમુખ જગદીશ ઠાકોર, સાંસદ ગેનીબેન ઠાકોર, વિરોધ પક્ષના નેતા તુષાર ચૌધરી, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત, કાંકરેજ ધારાસભ્ય અમૃત ઠાકોર, દાંતા ધારાસભ્ય કાંતિ ખરાડી સહિતની ઉપસ્થિતિમાં જન આક્રોશ રેલીનું આયોજન કરાયું. રેલી બાદ જન આક્રોશ સભા યોજાઈ. આ પ્રસંગે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર સરકાર પર આક્ષેપ કરતા જણાવ્યું કે ચાલુ સરકારમાં પ્રજાની માંગણીઓ પૂરી થતી નથી. અત્યારે મુખ્ય માંગણી ગામની ગામના રસ્તા બન્યા નથી. 200 ગામના રોડની માંગણીઓ હોવી જોઈએ, તેના બદલે લિમિટેડ રોડ કરવામાં આવે છે. સરકારે ધાર્યું હોત તો 2017ના ફ્લડમાં પેકેજ આપ્યું તો બધા રસ્તા બની ગયા હોત. અત્યારે બનાસકાંઠાના પૂરમાં સરકાર દ્વારા ખેડૂતોને ટેકનોલોજીનો દુરુપયોગના કારણે અને માપણી ખોટી હોય સર્વેને માપણી ખોટી કરી ખેડૂતોને અન્યાય કર્યો છે અને વળતર આપ્યું નથી. આમ પ્રજાને હેરાનગતિ અને નિર્વાચનનો દુરુપયોગ કરી વોટ ચોરી કરતા હોવાથી મુખ્ય મુદ્દો વોટ ચોર છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ અમિત ચાવડાએ જણાવ્યું કે થરામાં રાષ્ટ્રીય ધોરીમાર્ગ પરના ફૂટ ફૂટ ઊંડા ખાડા હોવાના કારણે જન આક્રોશ રેલી હાઈવે પરથી કાઢવી પડી છે. ગામે ગામ રોડ ઉપર ખાડા છે. સરકાર ખાડામાં ગઈ છે. અત્યારે કોઈ ચૂંટણી નથી, પરંતુ લોકોને મુશ્કેલી પડી રહી છે. ત્યારે વિધાનસભા વિસ્તાર પ્રમાણે જન આક્રોશ રેલી અને સભાનું આયોજન કરાયું અને જનતાના મતથી સરકાર બને છે ત્યારે અને બંધારણ મુજબ બધા સરખા હોવાના શપથ સરકાર લે અને પ્રજાના કામ કરવા ભેદભાવ ન હોવો જોઈએ. આવનાર દિવસોમાં અમે વોટ ચોરી કરનારના ચોરને ખુલ્લા પાડશું. દાદાનું બુલડોઝર કોઈ ઉદ્યોગપતિના દબાણ ઉપર ચાલતું નથી, પરંતુ ગરીબ અને લાચાર પરિવારના ઘર ઉપર ફેરવે છે. ભાજપના મળતિયા કોન્ટ્રાક્ટરોને કામ આપવા સરકાર ભરતી કરતું નથી. બનાસકાંઠામાં પૂર આવ્યા પછી હજુ કોઈ સહાયનું ઠેકાણું નથી. સીઆર પાટીલના વિસ્તારમાં અમે વોટ ચોરી પકડી છે તેમ જણાવ્યું. આ જન આક્રોશ સભામાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ સાથે નટવર કે પ્રજાપતિ, થરા.